નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, રીપી ઈ લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ઓળખાણથી મળેલું કામ ઓછા સમય માટે ટકે છે, જ્યારે કામથી મળેલી ઓળખ એ જિંદગીભર ટકે છે. કહેવાનો મિનિંગ કે આપણે કોઈના રેફરન્સથી કોઈ કામ આપણને મળેલું હોય અને આપણે એમાં સફળતા મેળવીએ એ બહુ શોર્ટ ટાઈમ હોય છે. પરંતુ જ્યારે આપણે ખૂબ મહેનત કરીએ, ખૂબ સારું કામ આપીએ અને એ કામ થકી જ્યારે આપણી ઓળખ બને છે તો એ ઓળખ લોંગ ટાઈમ માટે ટકે છે દોસ્તો. એટલે આપણે આપણા કાર્યને પ્રાયોરિટી આપીને નિષ્ઠાપૂર્વક કાર્યથી આપણે આપણી ઓળખ ઊભી કરવી જોઈએ. મા સરસ્વતીને વંદન કરી ધોરણ બાર commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ આપણે શીખી રહ્યા છીએ, સુરેખ નિયત સંબંધ. આપણે થિયરીનો અભ્યાસ પૂરો કર્યો, સૂત્રો પણ સમજી ગયા છીએ મિત્રો. હવે આપણે દાખલાઓ તરફ આગળ વધીએ છીએ અને આજે આપણે જોવાના છે ઉદાહરણ એક અને બે. આ પહેલું અને બીજું જે ઉદાહરણ છે એની અંદર આપણે ડીપમાં ચર્ચા કરવાની છે અને કઈ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે એનું ધ્યાન રાખવાનું છે. પહેલાં એક વાત કરીએ મિત્રો કે એક્સ બાર અને વાય બારની જે વાત છે, મધ્યક, એ બંને જ્યારે પૂર્ણાંક આવે ત્યારે આપણે જે રીતનો ઉપયોગ કરવાનો છે એ રીત આપણા માટે છે એક્સ માઇનસ એક્સ બાર વાળી રીત. ત્યારબાદ જ્યારે એક્સ બાર ને વાય બાર અપૂર્ણાંક આવે અને એમાં પછી બે ભાગ પડે છે મિત્રો, જો કિંમતો નાની હોય તો એક્સ વાય વાળી રીત અને જ્યારે કિંમતો મોટી હોય ત્યારે આપણે યુવી વાળી રીતનો ઉપયોગ કરીશું. આ ત્રણ મુખ્ય રીતો છે જેના દાખલા પાંચ ગુણમાં પૂછાય છે. આ મોટી જે રીત છે એમાં પણ બે ભાગ પડે છે, ઉગમ બિંદુ પરિવર્તન અને સ્કેલ પરિવર્તન. એ આપણે જ્યારે સમય આવશે ત્યારે ક્રમશઃ જોઈશું. હાલ તમારે યાદ રાખવાનું છે કે પહેલા આપણે એક્સ બાર અને વાય બાર ગણીશું અને પૂર્ણાંક કે અપૂર્ણાંક આવે તેને આધારે કોઈ પદ્ધતિ સિલેક્ટ કરી કઈ રીતે આગળ વે આપીએ એ આપણે જોઈશું મિત્રો. આવો જોઈએ પહેલા ઉદાહરણ નંબર એક. કોઈ એક ચોક્કસ કંપનીની એક મોડેલની કારનું આયુષ્ય એટલે કે વપરાશના વર્ષ અને તેનો સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ, આયુષ્ય અને નિભાવ ખર્ચ માટે મેળવેલા અવલોકનો નીચે મુજબ છે. અહીંયા રકમ આપવામાં આવી છે જેમાં આયુષ્ય, વર્ષ અને માહિતી આપી છે. તમને ખબર જ હશે દોસ્તો કે જે માહિતી આપે છે એમાં એક ચલ એક્સ અને એક ચલ વાય, એક હશે નિરપેક્ષ ચલ અને બીજો હશે સાપેક્ષ ચલ. આપણે આની સમજૂતી થિયરીની અંદર મેળવી ચૂક્યા છીએ કે આયુષ્ય એટલે કે વર્ષ જે છે એ નિરપેક્ષ ચલ છે, એ કોઈના પર આધાર રાખતું નથી. જેમ જેમ કાર જૂની થશે તેમ તેનું આયુષ્ય વધશે, તો એની સામેનો નિભાવ ખર્ચ એ એના ઉપર આધારિત રાખે છે. ચલ એક્સ અને વાય બંને આપણી પાસે છે. આ પરથી નિભાવ ખર્ચની, નિભાવ ખર્ચ એટલે કોણ છે મિત્રો? વાય. ચલ વાયની કારના આયુષ્ય પરની એટલે કે ચલ એક્સ પરની વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાનું અન્વયોજન કરો. અને જો કારનું આયુષ્ય દસ વર્ષ હોય, આયુષ્ય એટલે એક્સ બરાબર દસ, ત્યારે નિભાવ ખર્ચનું અનુમાન કરો એટલે કે વાય બરાબર કેટલા. જ્યારે જ્યારે દોસ્તો આપણે રકમ જોઈએ ને તો એ રકમ ઉપરથી આપણને આટલી માહિતીનો ખ્યાલ આવવો જરૂરી છે કે જે બે ચલ આપેલા છે એમાંથી નિરપેક્ષ ચલ સાપેક્ષ ચલ કયો છે, એને આપણે એક્સ અને વાય નામ આપી દીધું. રેખા કઈ મેળવવાની છે? આપણા માટે તો ખૂબ સારી બાબત છે કે નવા કોર્સની અંદર વાયની એક્સ પરની એક જ રેખા આપણને પૂછાય છે, બે રેખાઓમાંથી એક રેખા કેન્સલ થઈ ગઈ છે. હવે વાયની એક્સ પરની રેખા આપણે શીખવાની છે અને એનું મોડેલ પણ આપણે થિયરીમાં જોઈ ગયા છીએ, અંદાજ પણ પૂછેલો છે. દાખલાની ગણતરી કરીએ દોસ્તો. સૌથી પહેલા ધારણા કરીશું. ધારો કે કારનું આયુષ્ય એક્સ અને નિભાવ ખર્ચ વાય છે. રકમ લખી દઈએ દોસ્તો, ચલ એક્સ અને ચલ વાય બંને આપણે લખી દઈએ અને બંનેના સરવાળા કરીએ. સિગ્મા એક્સ જે છે એ વીસ છે અને સિગ્મા વાય આપણી પાસે કેટલો છે? પંચ્યાસી. આ બંને માહિતી ઉપરથી આપણને એક્સ બાર વાય બાર મળશે. તો સૌથી પહેલા આપણે ગણતરી કરીએ ચલ એક્સ બારની. X bar is equal to sigma X upon N. Sigma X આપણી પાસે વીસ છે તો વીસ ભાગ્યા ચાર એક્સ બારનો જવાબ આવશે મિત્રો પાંચ. આપણને ચલ એક્સનો મધ્યક પાંચ મળી ગયો છે, પૂર્ણાંક છે. Y bar sigma Y upon N, sigma Y પંચ્યાસી છે, પંચ્યાસી ભાગ્યા ચાર એકવીસ પોઈન્ટ પચીસ એ વાય બાર છે. હવે અહીંયા તમે ધ્યાનથી જુઓ મિત્રો કે એક કિંમત પૂર્ણાંક છે ને બીજી કિંમત અપૂર્ણાંક છે. જ્યારે બંને પૂર્ણાંક હોય, એક્સ બાર અને વાય બાર બંને પૂર્ણાંક આવે તો આપણે હમણાં સમજી ગયા એમ એક્સ માઇનસ એક્સ બાર વાળી રીતનો ઉપયોગ કરવાનો. પરંતુ જ્યારે એક પૂર્ણાંક એક અપૂર્ણાંક છે ત્યારે આપણે અવલોકનો જોવાના. આ જે અવલોકનો છે એની સાઇઝ કેટલી છે, અવલોકનો નાના છે મોટા છે, પ્રસાર કેટલો છે, બધું જોવાનું છે. અહીંયા આંકડાઓ ખૂબ નાના છે એટલે જ્યારે કિંમતો નાની હોય એક્સ બાર વાય બાર અપૂર્ણાંક છે વત્તા કિંમત નાની છે, ત્યારે આપણે ચલ એક્સ વાય વાળી રીતનો ઉપયોગ કરીશું મિત્રો. હવે આપણે જોવાનું એ છે કે એક્સ વાય વાળી રીતની અંદર આપણે કઈ કોલમની જરૂર પડશે. તો આરનું સૂત્ર યાદ કરો, N sigma X Y minus sigma X sigma Y upon N sigma X square minus sigma X all square. અહીંયા આરની જગ્યાએ આ સૂત્ર આપણું બીનું છે. બીનું સૂત્ર જે આપણે જોયું એમાં આપણે એક કોલમ જોશે એક્સ વાયની. આપણી પાસે એક્સ ને વાય તો છે, એટલે હવે એક્સ વાયની કોલમ, ત્યારબાદ એક્સ વર્ગ અને વાય વર્ગ. એમાંથી આપણે વાય વર્ગની અહીંયા જરૂર નથી, એટલે બે જ કોલમ હવે જરૂર છે, એક્સ વાય અને એક્સનો વર્ગ. હવે એ કોલમને આધારે આપણે આગળ વધીએ દોસ્તો. સૌથી પહેલું કામ મધ્યક ગોતવાનું. બંને મધ્યકોને ચેક કર્યા પછી હવે બોક્સને પદ્ધતિ મુજબ આગળ વધારીએ. એક્સ વાય એટલે એક્સ અને વાયનો ગુણાકાર કરીએ દોસ્તો. પહેલો ગુણાકાર થશે બે ગુણ્યા દસ એટલે વીસ, ચાર ગુણ્યા વીસ એંસી, છ ગુણ્યા પચીસ એકસો પચાસ, આઠ ગુણ્યા ત્રીસ બસો ચાલીસ અને છેલ્લે સરવાળો થશે સિગ્મા એક્સ વાય ચારસો નેવું. એવી જ રીતે મિત્રો હવે આપણે એક્સના વર્ગની જરૂર છે, ત્યારે એક્સનો વર્ગ એટલે ચલ એક્સના તમામ અંકોનો વર્ગ આપણે કરવાનો છે. બેનો વર્ગ ચાર થશે, ચારનો વર્ગ સોળ, છનો વર્ગ છત્રીસ, આઠનો વર્ગ ચોસઠ અને એનો સરવાળો થશે એકસો ને વીસ. આમ આપણી પાસે બોક્સ તૈયાર છે, આખું કોષ્ટક તૈયાર થઈ ગયું, દરેક પ્રકારના સરવાળા મળી ગયા. ફરી એકવાર કહી દઉં, ચલ એક્સનો સરવાળો સિગ્મા એક્સ, ચલ વાયનો સરવાળો sigma Y, sigma X Y અને સિગ્મા એક્સ સ્ક્વેર. તો મિત્રો હવે આપણે આગળ વધીએ. આપણે ગોતવાની છે વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, જેનું મોડેલ છે Y cap is equal to A plus B X. એમાં આપણે બે વેલ્યુ મેળવવાની છે, એ અને બી. આ બંને કિંમતો આપણે મેળવીએ તો પહેલા આપણે નિયત સંબંધાંક બી મેળવીશું, જેનું સૂત્ર છે N sigma X Y minus sigma X into sigma Y upon N sigma X square minus sigma X whole square. કિંમતો મૂકીએ દોસ્તો. એન બરાબર એક, બે, ત્રણ ને ચાર અવલોકનો છે એટલે એન બરાબર ચાર, સિગ્મા એક્સ વાય ચારસો નેવું, એક્સ અને વાય વીસ અને પંચ્યાસી, એન સિગ્મા એક્સ સ્ક્વેર એનની કિંમત છે સિગ્મા એક્સ સ્ક્વેર એકસો ને વીસ અને આ વીસ અહીંયાથી લઈ લેવાના એટલે વીસનો વર્ગ મિત્રો. આમ આપણે આ સૂત્રમાં કિંમતો મૂકી. હવે કિંમતો મૂક્યા પછી દોસ્તો આનું સાદુરૂપ આપીએ તો સાદુરૂપના સ્ટેપ જે છે એમાં પહેલા તમારે યાદ રાખવાનું છે ગુણાકાર કરવાનો છે, બીજું સ્ટેપ છે એ બાદબાકીનું છે અને પછી ભાગાકાર કરીને જવાબ લાવી દેવાનો છે. પહેલા ગુણાકાર કરીએ એટલે ચારસો નેવું ગુણ્યા ચાર ઓગણીસો સાઠ, વીસ ગુણ્યા પંચ્યાસી સત્તરસો, એકસો વીસ ગુણ્યા ચાર ચારસો એંસી અને વીસનો વર્ગ ચારસો.
બાદબાકી કરીએ અને ભાગાકાર કરશું તો બીનો જવાબ આપણને મળશે ત્રણ પોઈન્ટ પચીસ. હવે બીની કિંમત મળ્યા પછી આપણે એની કિંમત મેળવીએ. એ એટલે આપણા માટે કઈ કિંમત થાય દોસ્તો? અંતઃખંડ. અંતઃખંડ. હવે વાય બાર, એક્સ બાર અને બીની મદદથી આપણને એ મળશે. કિંમતો મૂકી પહેલા ગુણાકાર થશે અને પછી બાદબાકી કરીએ, એ બરાબર મૂલ્ય આવશે પાંચ. આપણી પાસે બી એ બંને રેડી છે. આવા સમયે મોડેલ આપણને મળી શકે Y cap is equal to A plus B X, જેમાં એ અને બી આ બંને કિંમતો આપણે મૂકવાની છે. એક્સની કિંમત અહીંયા મૂકવાની નથી, કારણ કે એક્સનું આ મોડેલ છે અને એક્સની અંદાજિત કિંમત આપણને મળશે. ચાલો, એ બરાબર પાંચ, બી બરાબર ત્રણ પોઈન્ટ પચીસ, એક્સ આ જે છે એ વાયની એક્સ પરની એટલે કે નિભાવ ખર્ચની આયુષ્ય પરની નિયત સંબંધ રેખા છે. આને નિયત સંબંધ રેખા પણ કહેવાય, એને સમીકરણ પણ કહીશું અને એને મોડેલ પણ કહેવામાં આવે છે. ઓકે મિત્રો, હજી આપણો દાખલો અહીંયા પૂરો થયો નથી. હવે આપણે અંદાજ મેળવવાનો છે. મોડેલના ત્રણ સ્ટેપ પૂરા થયા, બી મેળવો, એ મેળવો અને મોડેલ મેળવો. હવે આપણે અંદાજ મેળવવા જઈ રહ્યા છીએ કારનું આયુષ્ય જ્યારે દસ વર્ષ હોય. આયુષ્ય એટલે તમને ખબર છે ચલ એક્સ, એક્સ બરાબર દસ ત્યારે વાય બરાબર કેટલા? જ્યારે એક્સનું મૂલ્ય દસ હોય ત્યારે વાયનું મૂલ્ય કેટલું એ આપણને આ મોડેલ ઉપરથી ખબર પડશે. ત્યાં આપણે મોડેલ લખીએ મિત્રો. પહેલા Y cap is equal to five plus three point twenty five X, એમાં એક્સની જગ્યાએ આપણે દસ કિંમત મૂકીએ. પહેલાં આપણે ગુણાકાર કરીશું અને પછી સરવાળો કરીએ એટલે વાય કેપ આપણને મળે સાડત્રીસ પોઈન્ટ પાંચ. હવે અહીંયા બે બાબતોની આપણે કાળજી લઈશું. ચલ એક્સની કિંમત જ્યારે અહીંયા આપણે મૂકીએ ને ત્યારે એનો એકમ શું હતો? તો કે વર્ષ. તો આપણને માહિતી પણ વર્ષમાં આપેલી છે, આ દસ વર્ષ છે, એ ચેક કરવાનું છે. બીજું, વાયનો એકમ કેટલો છે? હજાર રૂપિયા. તો વાયનો જે જવાબ આવે એમાં એકમ લખવો ફરજિયાત છે મિત્રો. આ એકમ તમે નથી લખતા તો અહીંયા આપણને અડધાથી એક માર્ક્સનું નુકસાન થઈ શકે છે. આમ જ્યારે કારનું આયુષ્ય દસ વર્ષ હોય ત્યારે તેનો સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ સાડત્રીસ પોઈન્ટ પાંચ હજાર રૂપિયા થશે. મજા આવી ને મિત્રો? સરસ મજાનો એક્ઝામ્પલ છે, ખૂબ સરળ દાખલો છે. આ જ પદ્ધતિ આપણે ચેપ્ટર બે સુરેખ સહસંબંધમાં ભણીને આવીએ છીએ. હા, અહીંયા આપણે એક કોલમ ઓછી બનાવવાની જરૂર પડી છે. વાય સ્ક્વેરની કોલમ આપણે બનાવી નથી, કારણ કે સૂત્રમાં વાયનું કોઈ જગ્યાએ ઉલ્લેખ થયો નથી.
આ રીતે પાંચ ગુણનો દાખલો મિત્રો સ્ટેપ બાય સ્ટેપ જો તમે ગણીને સરસ રીતે મૂકી દેશો તો પાંચમાંથી પાંચ માર્ક્સ આપણને મળી શકે છે. આવો આવો જ એક દાખલો હજી આપણે શીખીએ અને અભ્યાસ કરીએ. ઉદાહરણ નંબર બે, એક કંપનીના જુદા જુદા પ્રકારના લેપટોપનું માસિક વેચાણ સો એકમમાં છે અને એનો નફો લાખ રૂપિયામાં છે. તો છેલ્લા છ માસની વિગતો આપી છે, મહિનાઓ આપ્યા છે છ, માસિક વેચાણ આપ્યું છે અને નફો આપ્યો છે. વેચાણ એ નિરપેક્ષ ચલ છે જેને આપણે એક્સ વડે દર્શાવીશું, નફાને વાય વડે દર્શાવીશું. મિત્રો, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો, ઉપરાંત એક્સ બરાબર સાત માટે વાયની કિંમતનું અનુમાનમાં થતી ત્રુટિ મેળવો. ત્રુટિ શબ્દ અહીંયા આપણા માટે નવો છે દોસ્તો. જ્યારે જ્યારે નિયત સંબંધ રેખાની વાત કરે ને તો પહેલા બી મેળવવાનો, એ મેળવવાનો અને મોડેલ વાય કેપ મેળવવાનો. એટલે અહીંયા આ ત્રણ પ્રોસેસમાં આપણું મોડેલ તૈયાર થઈ ગયું, એટલે કે આપણને નિયત સંબંધ રેખા મળી ગઈ છે. હવે સાત માટે આપણે જ્યારે અનુમાન કરવાનું છે ને એમાં ત્રુટિ શોધવાની છે, તો ત્રુટિ પહેલાં આપણે સાતનું અનુમાન કરવું પડશે. એટલે આ મોડેલ વાય કેપ જે અહીંયા લખી દઈશું અને એમાં એક્સ બરાબર કેટલા મૂકીશું? સાત. એટલે આપણને સાતની અંદાજિત વાયની વેલ્યુ વાય કેપ મળશે. હવે થશે શું? ત્રુટિનું સૂત્ર છે ઈ બરાબર small Y minus capital Y cap. આનો મતલબ એવો થયો, સ્મોલ વાય એટલે કે જે આપણને એક્સ બરાબર સાત આપ્યા છે ને એ સાત અહીંયા હશે આપણી પાસે. જો લેપટોપનું માસિક વેચાણ સો એકમમાં એટલે અહીંયા એક્સ બરાબર સાત હોય ત્યારે એની સામે જે વાયની કિંમત છે ને નવ, એ સ્મોલ વાય છે મિત્રો. અને તમે જ્યારે સાતને મોડેલમાં મૂકો છો અને તમને વાય કેપનો જે અંદાજ મળે છે એ તમારી અંદાજિત કિંમત વાય કેપ છે. એટલે વાય બરાબર નવ અહીંયા લખો અને વાય કેપ અંદાજ લખો, એટલે બંને વચ્ચેનો ડિફરન્સ એ તમારા માટે ત્રુટિ થશે. ત્રુટિ માટે હંમેશા યાદ રાખજો, ત્રુટિ એ જ બાબતની પૂછાશે જે તમારા રકમમાં હશે. આ સિવાયના કોઈ ડિજિટ માટે હંમેશા અનુમાન થઈ શકે, એની ત્રુટિ મેળવી શકાતી નથી, કારણ કે ત્રુટિ એટલે ખામી. ખામી મેળવવા માટે આપેલા અંકો પૈકી કોઈ એક અંક માટે આપણને ત્રુટિ મળી શકે છે. આવો દોસ્તો દાખલાને આગળ વધારીએ. સૌથી પહેલા ધારણા કરીશું દોસ્તો, માસિક વેચાણ એક્સ.
અને નફો is equal to Y. ચલ એક્સ અને વાયના અવલોકનો લખી દઈશું, સરવાળા કરી દઈશું, બરાબર આપણને સિગ્મા એક્સ અને સિગ્મા વાય મળશે. હવે એના આધારે આપણે મધ્યક મેળવીશું. X bar is equal to sigma X I upon N, ચાલીસ ભાગ્યા છ એટલે છ પોઈન્ટ સડસઠ. Y bar is equal to sigma Y upon N, અઠ્ઠાવન ભાગ્યા છ કેટલા થશે? નવ પોઈન્ટ સડસઠ. દોસ્તો, અહીંયા એક પ્રિન્ટિંગ મિસ્ટેક છે, જે અહીંયા ત્રીસ લખાઈ ગયું છે, ત્યાં આવશે ફિફ્ટી એઇટ. ઓકે મિત્રો, હવે આપણને એક્સ બાર અને વાય બાર બંને મળી ચૂક્યા છે. હવે એના આધારે એક્સ બાર વાય બારની એવરેજ જોઈએ આપણે. અપૂર્ણાંક છે, અપૂર્ણાંક હોય ત્યારે આપણે વેલ્યુઝ ચેક કરવાની છે. આ વેલ્યુઝ જે છે એ ડિજિટ ખૂબ જ નાના છે મિત્રો. આ બંને અંકોની વેલ્યુઝ ખૂબ જ નાની હોવાથી, અવલોકન નાના હોવાથી આપણે એક્સ વાય વાળી રીતનો ઉપયોગ કરીશું. અને આગળના દાખલામાં જેમ આપણે જોઈ ગયા એમ અહીંયા બે કોલમ બનશે, એક્સ વાય અને એક્સનો વર્ગ. તો એક્સ વાય બનાવીએ, ગુણાકાર કરીએ આપણે. પાંચ ગુણ્યા આઠ ચાલીસ, સાત ગુણ્યા નવ ત્રેસઠ, પાંચ ગુણ્યા દસ પચાસ, બાર ગુણ્યા પંદર એકસો એંસી, આઠ ગુણ્યા દસ એંસી અને છ ગુણ્યા ત્રણ અઢાર. સરવાળો થશે મિત્રો ચારસો એકત્રીસ. આમ ચલ એક્સ વાયની કોલમ એટલે એક્સ ઇન્ટુ વાય. હવે આપણે મેળવીએ એક્સ સ્ક્વેર, જેમાં આ એક્સના તમામ અવલોકનોનો વર્ગ આપણે કરવાનો છે. ખૂબ જ આસાન છે વર્ગ આપણા માટે અને એનો સરવાળો આવશે ત્રણસો ને સોળ. હવે આપણી પાસે કોષ્ટક તૈયાર થયું. આટલી ગણતરી આપણી પૂરી થાય મિત્રો એટલે પાંચમાંથી બે માર્ક્સ આપણા ખિસ્સામાં, પરંતુ આપણે બે માર્ક્સથી સંતોષ મેળવવાનો નથી. આપણે પાંચમાંથી પાંચ માર્ક્સ લેવાના છે. મોડેલ તરફ આગળ વધીએ. પહેલી પ્રોસેસ છે B, N sigma X Y minus sigma X sigma Y upon N sigma X square minus sigma X whole square. હવે કિંમત મૂકીએ આપણે એન બરાબર ત્રણ ને ત્રણ છ, એન બરાબર છ લઈશું. બાકીની ડિટેલ અંદર લખીએ. પહેલી પ્રોસેસ છે ગુણાકાર, બીજી પ્રોસેસ છે બાદબાકી, પછી ભાગાકાર કરીએ એટલે આપણને બી મળશે. બીનો જવાબ આવે છે ઝીરો પોઈન્ટ નેવું. બી મળે ત્યાર પછી આપણે શેની પ્રોસેસ કરવાની છે દોસ્તો? અંતઃખંડ એ મેળવવાની. A is equal to Y bar minus B X bar. B available છે, વાય બાર પણ અવેલેબલ છે, એક્સ બાર પણ તૈયાર છે. કિંમતો મૂકીએ. પહેલા ગુણાકાર કરીશું, હવે બાદબાકી કરીશું અને આપણને જવાબ મળશે એ બરાબર ત્રણ પોઈન્ટ સડસઠ. બી અને એ આ બંને કિંમત ઉપરથી આપણને મોડેલ મળે Y cap is equal to A plus B X, જેમાં એની કિંમત આપણે મૂકીએ ત્રણ પોઈન્ટ સડસઠ, બીની કિંમત મૂકીએ ઝીરો પોઈન્ટ નવ એક્સ. ઓકે મિત્રો, આ આપણું સુરેખ નિયત સંબંધ મોડેલ છે.
હવે મોડેલની પ્રોસેસ પૂરી થઈ. આપણને વેચાણ આપેલું છે, જેના આધારે આપણે અંદાજ મેળવવાનો છે, ત્રુટિ પણ મેળવવાની છે. સાત માસના વેચાણનું અનુમાન, એટલે કે જ્યારે જ્યારે એક્સ બરાબર સાત આપેલો હોય ત્યારે વાય કેટલો? એક્સની કિંમત સાત હોય ત્યારે વાયની કિંમત કેટલી એ આપણે નક્કી કરવાની છે. મોડેલ ઉપર લખીએ દોસ્તો, Y cap is equal to ત્રણ પોઈન્ટ સડસઠ વત્તા ઝીરો પોઈન્ટ નાઇન એક્સ. એક્સની જગ્યાએ આપણે સાત મૂકીશું. પહેલાં ગુણાકાર, ત્યાર પછી સરવાળો કરીએ એટલે આપણને અંદાજ મળશે નવ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા નફો. હવે આ થયું એક્સ બરાબર સાત હોય ત્યારે અંદાજ. આપણે તો મિત્રો ત્રુટિ મેળવવાની છે, તો ત્રુટિનું સૂત્ર આવશે. અહીં આપણે લખી દીધું કે લેપટોપનું વેચાણ સાત એકમ હોય ત્યારે નફો નવ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા થશે. ત્રુટિનું સૂત્ર છે ઈ બરાબર small Y minus capital Y cap, જેમાં વાયનું મૂલ્ય નવ છે, ક્યાંથી લેવાનું છે? સાત છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે સાત સામે વાયની એક્સની અવલોકિત કિંમત નવ બને છે, વાય બરાબર નવ અને વાય કેપ એટલે સાતની અંદાજિત કિંમત જે મેં તમને વાત કરી એ વાય કેપ નવ પોઈન્ટ સત્તાણું, બંનેની બાદબાકી કરીએ એટલે આવશે ઝીરો પોઈન્ટ સત્તાણું માઇનસ, આને કહેવાય ત્રુટિ, ખામી, એરર. હવે મિત્રો ખાસ તમે ધ્યાન રાખીને જોઈ લો, તમને અહીંયા સમજ પડી ગઈ હશે કે ચલ એક્સની જે આપેલી કિંમતો છે ને એ સિવાયની કોઈ કિંમત માટે આપણને વાત કરે તો આપણને અંદાજ મળે એ મોડેલ ઉપરથી, આને અંદાજિત કિંમત કહેવાય. અને ત્રુટિ એ માત્ર એક્સની આપેલી કિંમતો માટે ત્રુટિ મેળવી શકાય છે. જેમ કે અહીંયા સાતની વાત કરી તો સાતની અવલોકિત કિંમત અને અંદાજિત કિંમત વચ્ચેનો ડિફરન્સ એ આપણી ત્રુટિ થશે. ઓકે દોસ્તો, સરસ રીતે પાંચમાંથી પાંચ માર્ક્સ આ દાખલાના મેળવી શકાય છે. આ સાથે આપણો પહેલી પદ્ધતિ એટલે કે એક્સવાય વાળી રીત અહીંયા પૂરી થઈ. પ્રેક્ટિસ માટે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જેના દાખલા નંબર એક અને બે તેમજ સ્વાધ્યાય ત્રણ વિભાગી દાખલા નંબર એક, આ ત્રણ દાખલા તમારે પ્રેક્ટિસ સ્વરૂપે ગણવાના છે. દોસ્તો ખૂબ જ સરસ મજાની રીત છે, મને વિશ્વાસ છે કે આપ આ દાખલા ગણી શકશો. ફરી મિત્રો આવતીકાલે નવી પદ્ધતિ માટે ફરી મળીશું. ખૂબ ખૂબ આભાર. Thank you very much.